શેનું શાક બનાવ્યું રીતુ?
બકેટા હે.
બકેટાનું?
રીંગણા કહેવાય. શું કહેવાય? રીંગણા.
બટેકાનું નથી, ટમેટા, રીંગણા અને પાપડ અને રોટલા અને છાશ. જમવું હોય તો હાલો.
બે કોથરા.
હા, બે ભાગ ભાગ નહીં ખા. તીખું લાગ્યું, ઊનું લાગ્યું?
ઊનું થઈ છે, ઊનું લાગ્યું. તાપા ભરલે ખાન આખું રીંગણું ભરી દીધું.
રોટલો દે પેલા મોઢામાં.
હાલે રોટલો દઉં.
કેવું લાગ્યું? ઊનું લાગ્યું?
લે મારી શું આમ જોવો તો.
હમ ખાઈ જા.
આ મોઢામાંથી નું પાછું કાઢે. ખાઈ જા.
ખાઈ જા રીતુ.
હાલ હમણાં સાસ પીવાનું એટલે વહી જાય. હો, તાર રીંગણા ઠરી જાય ને બસ ખાઈ દે રીંગણા. દઉં સાહેબ.
ખાઈ જાય દે ને પણ મોઢામાં. બસ.
વયો ગયો. થોડો થોડો રોટલો ખાઈ જાય. જરા જરા લેવાનો રોટલો. પપ્પા ખાય એટલો ન ખવાય. જો આટલો એટલે એટલે આટલો આટલો લેવાનો. કેટલો હજી? પછી હમણાં જોવા જાય છે, પેલા બનાવવા દે.
જો. દેખાવ.
હા.
શું કરે?
ખાય છે. આમ રીતુ હમું કરો. રીતુ રીંગણું ખાઈ દેખાય તમને? પણ પપ્પા જોવે પછી તને બતાવે. તું ખાતો હોય ને.
જો.
દેખાણું? ઈ ખાઈ ગયા.
મોઢામાં વહી ગયું.
ઊભો તું ખા. દેખાણું?
હમ.
એલા દેખી ગયા.
મમ્મીને કે તું ખા. મમ્મીને કે ખા.
તપેલા ન લે. હું ખાવો રે તું દેખાય છે એમાં.
એ ખાઈ ગયું. તું બે જાય તો.
એમ બેન ખાવા માંડ. હાલે.
જોજે, પપ્પા દેખાતા.
હાલે.
તીખું લાગ્યું? તેમાં સાઈઝ ખાવાની એમ.
સાઈઝ દેખી ગયો એટલે તીખું લાગે.